સમાચાર ધનસુરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધનસુરાના વેપારી પર હુમલાની ઘટના સામે આવી છે. ધનસુરા માર્કેટયાર્ડમાં વેપારીનો ધંધો કરતા જે દુકાનદાર છે તેના પર હુમલાની ઘટના આકરુંદ પાસે સમગ્ર ઘટનાની જે સામે આવી છે. વેપારી પર હુમલો કરવામાં આવ્યો છે. લોહીલુહાણ હાલતમાં જે વેપારી છે તેની સારવાર અર્થે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, જે પ્રકારે વેપારી પર હુમલાની ઘટના સામે આવી છે, શું કહેશો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો નજીકના સૂત્રો તરફથી મળેલી માહિતી મુજબ જો ધનસુરામાં માર્કેટયાર્ડમાં બે વેપારી પોતાનો વેપાર કરીને જ્યારે પોતાના ઘર તરફ સાંજે જઈ રહ્યા હતા ત્યારે આકરુંદ નજીક એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. તે સમયે બાજુમાંથી ખેતરમાંથી આવેલા ત્રણ શખ્સોએ લાકડીનો લાકડી વડે માર મારતા એક્ટિવા ચાલકને માથાના ભાગે વાગતા લોહી લુહાણ હાલત થઈ હતી, જે વેપારીના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. લૂંટ કરવાના ઈરાદે આવેલા ત્રણ જેટલા શખ્સોએ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બે વર્ષ અગાઉ પણ આ વેપારી સાથે લૂંટનો બનાવ પણ બન્યો હતો.
ધવલ, જે રીતે વેપારી પર હુમલાની ઘટના સામે આવી છે, અગાઉ પણ આ જે વેપારી છે તેના પર હુમલાની ઘટના બની ચૂકી છે. પોલીસે કેવા પ્રકારની હાલ તપાસ હાથ ધરી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ જે એક્ટિવા ચાલક છે તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા વધુ સારવાર અર્થે મોડાસા ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારબાદ સારવાર કર્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
આભાર અમારા સંવાદદાતા હતા ધવલ, કે જે પ્રકારે વેપારી પર હુમલાની ઘટના સામે આવી છે, બે વર્ષ અગાઉ પણ આ વેપારી પર હુમલો અને ત્યારબાદ જે લૂંટની જે ઘટના સામે આવી હતી, ત્યારે ફરી એકવાર આજે વેપારી પર હુમલો કરવામાં આવ્યો છે. લૂંટના ઈરાદે આવેલા ત્રણ જેટલા શખ્સોએ વેપારી પર હુમલો કર્યો. લાકડી વડે હુમલો કરતા વેપારી ગંભીર રીતે ઘાયલ થયો. તેને સારવાર અર્થે હાલ ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે અને ત્યાંથી વધુ સારવાર અર્થે મોડાસા ખાતે ખસેડવામાં આવ્યા હોવાની જે વિગતો સામે આવી રહી છે.